નમસ્કાર મિત્રો, હમીરસિંહ પરમાર બોલું છું, રામબાગ ઓર્ગેનિક ફાર્મ મારું. અહીંયા આપણે જે ગ્લોબલ ઝાલાવાડનો જે મેગા એક્સપો થઈ રહ્યો છે, એમાં આ વખતે પ્રાકૃતિક કૃષિને મહત્ત્વ મળે, ખેડૂતો જે ઉત્પાદન પોતાનું કરે છે એને વ્યાજબી સારા ભાવ મળે, એના માટેનું ખૂબ સરસ આયોજન કર્યું છે. એ માટે હું ઝાલાવાડની ટીમને અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું. આપણા ચાલીસ જેટલા સ્ટોલ છે, જેમાં દરેક વસ્તુ અલગ અલગ છે.
કેટલા સ્ટોલ છે આમાં?
પોતાના ખેડૂતોએ એનું મૂલ્યવર્ધન કરેલું હોય એવી વસ્તુ છે જે સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ ઓછી મળતી હોય છે. એટલે ચાલીસ જેટલા બધા જે ખેડૂતો છે એ પોતાનો માલ લઈને આવશે અને એને બહુ વ્યાજબી ભાડામાં એમને સ્ટોલ આપવામાં આવ્યા છે, બિલકુલ હાવ નજીવા દરે. એટલે જેથી કરી અને ખેડૂતોને પોસાય, ત્યાંથી દૂરથી આવતા હોય પોતાની પ્રોડક્ટ લઈને તો આવીને પોસાઈ શકે એમના માટે. અને
આનાથી શું ફેર પડશે પ્રાકૃતિક ખેતીના?
લોકોને સાચી જાણકારી મળે, ઝેરમુક્ત ખોરાક મળે અને ખેડૂતોનું જે ઉત્પાદન છે એને પ્રોત્સાહન મળે. મેઇન હેતુ એ છે. સાંજે અમે પ્રાકૃતિક કૃષિમાંથી જણસી બનાવેલી છે, એમાંથી સાડા પાંચસો છસો ખેડૂતોને પણ અને પ્રબુદ્ધ નાગરિકોને પણ બોલાવવાના છીએ. અથવા અમારો અને અમારો અઢી બપોરે ત્રણથી તે સાડા પાંચ સુધીનો એક સેમિનાર પણ છે, જેની અંદર યોગેશ ગુરુ પણ આવવાના છે, ભરતભાઈ પટેલ પણ છે, અમે બધા પણ છીએ, ટીમ ઝાલાવાડ પણ છે. એટલે ખૂબ સારો એનો મેસેજ જશે એની મને ખાતરી છે.
પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા પાછળનું મુખ્ય કારણ શું આમાં?
આપ જાણો છો કે વધારે પડતા રાસાયણિક ખાતર, જંતુનાશક દવા અને કેમિકલથી જમીનની પરત બગડી છે. સાથે સાથે એ ઉત્પાદનો જે લોકો ખાય છે એને તેની તંદુરસ્તીને પણ મોટું નુકસાન થાય છે. એટલે ભારત સરકાર અને ગુજરાત સરકાર પણ ઈચ્છે છે કે પ્રાકૃતિક ખેતીનો વેગ વધે અને ખેડૂતોની જમીન છે એ બંજર થતી અટકે અને લોકોને સારું ખોરાક મળી રહે.
ગુડ મોર્નિંગ બધાને. અમારો જે સ્લોગન છે જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડ, આ સ્લોગનને સમર્થ કરવા માટેના જે બધી જ તૈયારી છે એ પૂર્ણતાના આરે છે અને જે કંઈ ડોમ બનાવવાના છે, જેટલા પાર્ટિસિપેટ અને જેટલા સ્પોન્સર છે એ બધા જ પોતાના કામ ચાલુ કરી દીધા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અહીં મુલાકાત લેવાના છે. એના સંદર્ભમાં જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ વહીવટીતંત્ર અહીંયા ખૂબ જ સુરક્ષાનું ધ્યાનમાં રાખી અને અત્યારે ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે.
ખાસ કરીને ત્રણ દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો યોજાશે?
ખાસ કરીને ત્રણ દિવસના જે આયોજન છે એમાં મુખ્યત્વે વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગને ધ્યાનમાં રાખીને માનનીય મુખ્યમંત્રી શ્રી સુરેન્દ્રનગર જિલ્લામાં રહેલી ઉદ્યોગની વેપારની તકો વિશે ચર્ચા કરવાના છે. મુખ્યમંત્રીના હાથે ઉદ્ઘાટન છે. સેકન્ડ હાફમાં એટલે કે બીજા બપોર પછી કેન્દ્રીય ઉદ્યોગ મંત્રી અને વાણિજ્ય મંત્રી શ્રી પિયુષ ગોયલ સાહેબ વિડીયો મારફતે ઉદ્યોગ વિશે માહિતી આપવાના છે અને બીજા દિવસે યુથ કોન્ક્લેવ એટલે કે આવનારો યુથ માટેના ઔદ્યોગિક કેટલા તકો છે એ ખૂબ જ સારી રીતે એનું સેમિનાર રાખવાના છે.
ખાસ કરીને આનો મુખ્ય ઉદ્દેશ શું છે ગ્લોબલ ઝાલાવાડ?
યસ, બહુ જ સારો પ્રશ્ન છે. ખાસ કરીને મુખ્ય ઉદ્દેશ એ છે કે જ્યાં સુધી કોઈ પણ બ્રાન્ડિંગ ના બને ત્યાં સુધી એ પ્રોડક્ટ વેચાતી નથી. એમ અમારા ઝાલાવાડ એક સોનાની ચીડિયા છે અને આને સોનાની ચીડિયાની એક જેટલા પોટેન્શિયલ છે એ રાજ્ય સમક્ષ અને દેશ સમક્ષ આવે અને એનું મની ટ્રાન્ઝેક્શન એટલે કે ઇકોનોમિક ગ્રોથ થાય એ એનો ઉદ્દેશ છે. અને
કેવી કેવી અને કેટલી કંપનીઓ આમાં ભાગ લઈ રહી છે?
ખાસ કરીને આમાં મલ્ટીનેશનલ લેવલની કંપનીઓ છે, જેમ કે અ, એવું કહી શકાય કે અ, અમૂલ, જે અમૂલે અહીંયા આઈસ્ક્રીમ પ્લાન્ટ બનાવેલો છે, અમૂલ એ છે. આ ઉપરાંત એસએસ વ્હાઇટ યુએસની કંપની અને ખાસ આપણા ઝાલાવાડના, આ ઉપરાંત ટેક્સપિન, આ ઉપરાંત પાવરટ્રેક છે, અ, સુગર મધુર, અ, આપણે મધુર સુગર છે. અને આ એક્ઝિબિશનનો મુખ્ય આકર્ષક જે કહેવાય પ્રાકૃતિક ખેતી છે, કારણ કે અત્યારે જે આખો ઉદ્યોગ આધાર જે છે હેલ્થનો, હેલ્થ અને વેલ્થ આ બે મેનેજ કરવાના હોય છે. તો વેલ્થ મેનેજ મહેનતથી થાય છે, પણ હેલ્થ મેનેજ છે એ પ્રાકૃતિક ખેતી આધારિત હોય છે. તો એને અ, આ વખતે આકર્ષણનું કેન્દ્ર અ, પ્રાકૃતિક ખેતી અને મહિલા ઉદ્યોગ છે.
કેટલાક લોકો મુલાકાત લેશે આ ત્રણ દિવસ?
અંદાજિત લાસ્ટ ટાઈમે જ્યારે ગ્લોબલ ઝાલાવાડ એક્ઝિબિશન કરેલું ત્યારે ત્રણ લાખથી વધારે મુલાકાતીઓ હતા. આ વખતે અમારી એક્સપેક્ટેશન અને જે રીતે રિસ્પોન્સ મળી રહ્યો છે તો ત્રણ લાખ તો મેનેજ થશે, એથી વધારે કદાચ વિઝિટરો આવે છે.
પ્રાકૃતિક ખેતીમાં ખાસ કરીને શું નવું કરવું આવે?
પ્રાકૃતિક ખેતી વિશે અમારા હમીરસિંહજી જે છે એ આખું જિલ્લાનું બધું એમનો છે, તો એમના વિશે જો આપ અનુમતિ આપો તો એ જ પ્રાકૃતિક ખેતી વિશે કે.